નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ભરૂચના દહેજમાં ગેસ લીકેજ થવાની ઘટના બની છે અને આ ઘટનામાં કુલ ચાર શ્રમિકોના મોત થયા છે. મોડી રાત્રે ગેસ ગળતર થવાની ઘટના બની છે, જેમાં જીએફએલ કંપનીમાં ગેસ લીકેજ થતા મોટી દુર્ઘટના બની છે. સમગ્ર ઘટનામાં પોલીસે તપાસ હાથ ધરી છે અને મૃતકોના મૃતદેહને પીએમ માટે મોકલી આપ્યા છે. ફાયર વિભાગે પણ ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો અને અન્ય શ્રમિકોને કંપનીની બહાર કાઢ્યા હતા. રાજ્યમાં ફરી ઠંડીનો ચમકારો જોવા મળશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આજે રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે. નલિયા ચાર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન સાથે સૌથી ઠંડુગાર શહેર બન્યું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દૂર થતા ઠંડીમાં વધારો જોવા મળ્યો છે. મોટાભાગના જિલ્લામાં તાપમાન બે ત્રણ ડિગ્રી ઘટ્યું છે, તો બીજી તરફ ચાર જિલ્લાઓમાં તાપમાન દસ ડિગ્રીથી નીચું નોંધાયું છે. રાજસ્થાનમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ગુજરાતના હવામાનમાં પલટો જોવા મળ્યો છે. વાદળછાયા અને ધુમ્મસભર્યા હવામાન વચ્ચે કેટલીક જગ્યાએ માવઠું થયું હતું. હજુ પણ આગામી ચોવીસ કલાક સુધી કેટલાક જિલ્લામાં માવઠાની શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાતના છોટાઉદેપુર, નર્મદા, ડાંગ અને તાપીમાં હળવો વરસાદ પડી શકે છે. ત્યારબાદ આગામી દિવસોમાં હાડ થીજવતી ઠંડી પડવાની સંભાવના છે. પશ્ચિમ રેલવેના અમદાવાદ ડિવિઝનમાં આગામી પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી નવું ટાઈમ ટેબલ લાગુ કરવામાં આવી રહ્યું છે. અમદાવાદ ડિવિઝનથી પસાર થતી પંચાણું ટ્રેનની સ્પીડ વધારાઈ છે. તેની સાથે અડતાળીસ ટ્રેનના મુસાફરીમાં લગતો સમય પાંચ મિનિટથી પાસઠ મિનિટ સુધીનો ઘટાડો કરાયો છે. અમદાવાદ ડિવિઝન પર આ દરમિયાન વિવિધ સ્ટેશનો પર બસો બાસઠ ટ્રેનોના સમય પ્રિપોન કરવામાં આવ્યા છે, જેમાં ટ્રેનો તેમના અગાઉના સમય કરતા પાંચ મિનિટથી પિસ્તાળીસ મિનિટ વહેલી પહોંચશે. એ જ રીતે પંચાવન ટ્રેનોના સમય પોસ્ટપોન રાખવામાં આવ્યા હતા, જેમાં ટ્રેનો તેમના અગાઉના સમય કરતા પાંચ મિનિટથી ચાલીસ મિનિટ મોડી પહોંચશે. વર્તમાન સમયમાં બાંગ્લાદેશમાં હિન્દુ પર અત્યાચારમાં વધારા સાથે મંદિર તોડવાથી માંડી હત્યા કરાઈ રહી છે, તો ઇસ્કોન મંદિરના મહંતની ધરપકડને લઈ વિવાદ વકર્યો છે, જેને લઈ સમગ્ર ભારત અને વિશ્વમાં બાંગ્લાદેશમાં હિન્દુ પર થઈ રહેલા અત્યાચારના મુદ્દે વિરોધ થઈ રહ્યો છે. જે વચ્ચે અંકલેશ્વર શહેરમાં મુખ્ય બજાર એવા ચોટા બજારના પ્રવેશ પર જ ગત રાત્રિના કોઈ ઈસમ દ્વારા બાંગ્લાદેશના ઝંડા રોડ પર લગાવી પેન્ટ કર્યા હતા, જેના પર સવાર થતાં જ લોકો ચાલીને પસાર થઈ રહ્યા હતા. તેમજ ત્યાં વહેતા દૂષિત પાણીને કારણે બપોર સુધીમાં ઝંડા ધોવાઈ ગયા હતા. આ મુદ્દે પોલીસ વિભાગને પણ જાણ થતા તેમના દ્વારા પણ તપાસ કરાઈ રહી છે.